નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપી દીધું રાજીનામું. નવા મુખ્યમંત્રીની જાહેરાત અને દેશના પીએમ નરેન્દ્ર મોદી હવે ગુજરાતમાં અહીં યોજાશે ફરી ચૂંટણી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર બપોર સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. પીએમ મોદી પશ્ચિમ બંગાળના બર્ધમાન દુર્ગાપુર પહોંચ્યા હતા, જ્યાં તેમણે એક જાહેર સભાને સંબોધી હતી. આ દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે લોકોને લાગે છે કે મોદીજી બે વખત પીએમ રહ્યા, દુનિયામાં પ્રખ્યાત થઈ ગયા. અરે ક્યારેક તો આરામ કરો. હું મજા કરવા માટે જન્મ્યો નથી. હું પોતાની માટે જીવવા નથી માંગતો. હું અહીં એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની સેવા કરવા માટે નીકળ્યો છું. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે સી આર પાટીલે પોતાની પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે ત્રીજા તબક્કાનું મતદાન સૌથી સરળતાથી અને સહજતાથી થયું. તેણે મતદાન દરમિયાન સૌ લોકોએ કરેલી મદદને સૌનો આભાર માન્યો હતો, મતદાતાનો પણ આભાર માન્યો. તેમણે વેકેશન અને ગરમીને લઈને ઓછું મતદાન થયું એવું જાણવા મળ્યું હતું. તેમણે કહ્યું કે ગુજરાતમાં પચીસે પચીસ સીટ અમે જીતીએ છીએ. સૌથી વધુ મતદાન વલસાડમાં થયું અને મતદાન શાંતિપૂર્ણ થયું છે. હવે ગુજરાતમાં અહીં ફરી યોજાશે ચૂંટણી. સોશિયલ મીડિયામાં ભાજપના નેતાના પુત્રનો વિડીયો વાયરલ થયા બાદ કેન્દ્રીય ચૂંટણી પંચે મોટી કાર્યવાહી કરી છે, જેમાં દાહોદ લોકસભા બેઠક પરના સંતરામપુરના પથરમ બૂથ પર કેપ્ચરિંગ થયું હોવાનું સામે આવતા તપાસ હાથ ધરવામાં આવી હતી. ચૂંટણી પંચે પ્રથમપુરા બૂથ પર ફરી મતદાન યોજવાનો આદેશ આપ્યો છે. અહીં અગિયારમી મેના રોજ ફરી મતદાન યોજાનાર છે. ફરજ પરના કર્મચારીને નોટિસ આપવામાં આવી છે. સફાળે જાગ્યું તંત્ર અને કરી કાર્યવાહી. વધુમાં મિત્રો તમને જણાવી દઈએ કે દાહોદના પ્રથમપુર ગામમાં ભાજપના નેતાના પુત્ર દ્વારા બૂથ કેપ્ચરિંગની ઘટનામાં નવો ખુલાસો થયો છે. ગામ લોકોએ કહ્યું કે કેટલાક લોકોએ તેને તરત જ મત નથી નાખવા દીધા, મતકુટીર સુધી પહોંચે એ પહેલા તેનો મત નાખી દેતા હતા, સાથે ધમકી પણ આપતા હતા. આ બૂથ પરના કોંગ્રેસ એજન્ટે દાવો કર્યો છે કે આખો દિવસ આવું જ ચાલ્યું. દર બે કલાકે ભાજપનું પચીસ ત્રીસ લોકોનું ટોળું આવતું અને આ બૂથ પર ફરી મતદાન થવાનું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માન્યો આભાર. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાયું હતું. લોકોએ પોતાના મતનો ઉપયોગ કરતા ખોબલે ખોબલે ઉમેદવારોને મત આપ્યા છે. રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે રાજ્યના મતદાતાઓનો મત આપવા માટે આભાર વ્યક્ત કર્યો હતો. રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું હતું, આથી હૃદયથી મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. આગળના મોટા સમાચાર અને શ્યામ પિત્રોડાએ આપ્યું રાજીનામું. શ્યામ પિત્રોડાના નિવેદન પર થયેલા હોબાળા બાદ તેણે ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ પદેથી રાજીનામું આપી દીધું છે અને કોંગ્રેસે તેનું રાજીનામું સ્વીકારી પણ લીધું છે.
હવે અહીં નવા મુખ્યમંત્રીની જાહેરાત અને દેશના પીએમ નરેન્દ્ર મોદી ઓડિશાના ગંજમમાં જનસભાને સંબોધન કરતી વખતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બીજુ જનતા દળ એટલે કે બીજેડી સરકાર પર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે ચાર જૂન બીજેડી સરકારની એક્સપાયરી ડેટ છે. આજે છઠ્ઠી મે છે અને છઠ્ઠી જૂને ભાજપના નવા મુખ્યમંત્રી પદના ઉમેદવારનો નિર્ણય થશે. ભાજપના ઉમેદવાર ભુવનેશ્વરમાં દસમી જૂને મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કરશે.